નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 30 સપ્ટેમ્બર 2025, વાર મંગળવારના રોજ કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહેશે બજાર. ગઈકાલના બજાર વિશે વાત કરીએ તો 1001 રૂપિયાથી લઈને 1511 રૂપિયા સુધીની આવક જોવા મળી હતી. આજની આવક વિશે વાત કરીએ તો પાલમાં બે પાલ જેવી આવક છે. મિત્રો, સતત વરસાદ પડી રહ્યો છે ગઈકાલે પણ, તો એના હિસાબે આવકમાં ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ વાત કરીએ ભારીમાં તો ભારીમાં 100થી 150 ભારી જેવી આવક જોવા મળી રહી છે.
ચિંતા નથી.
થાય છે ટીપેરે ઢગલો હતો ત્યાં બહુ મન થતું એમ જેમ ઢગલે બે અવાજ આવવાનું બપોરે.
તો 13 એક હાલને હો ઓછા 11, 21, 51, 56, 61, 60, 81, 86, 91.
51.
હા, 13 ને 91 લઈ ગજાનંદમાં.
1391 રૂપિયા, 1391 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 1391 રૂપિયા.
તારે બધું ના જ પડી દેવાની, હાલે નહીં હાલે નહીં હાલે.
બધી ભેગી જ છે ને.
એ તો કથિ હોય તો ના પડશે, હોનું હોય તો ના પડશે, તાર ના પડે દેવાની ભેગી.
એનું વાયદા ન ચડવું. કેટલા વીઘા છે?
એ તો 13 એક મૂક્યો હે.
લખીને રાખ.
હા, એમ ઈ ના પડે એટલે આપણે ના પડી દેવાની.
1301 રૂપિયા નવો કપાસ છે મિત્રો, ફૂલ ભેજવાળો છે. 1301 રૂપિયા, હાથમાં લેતા જ ગરમ લાગે છે, ફૂલ ભેજવાળો છે મિત્રો. 1301 રૂપિયા ભાવો થયા છે.
14 1, 1401 રૂપિયા લઈ કરી નાખ.
1401 રૂપિયા ભાવો થયા છે, 1401 રૂપિયા.
એ ક્યાં વયો? લઈ ગઈ રામામાં 14 એકમાં. 11, 16, 21, 26, 31.
એને દે.
આ 12 ને 31માં લખ રામામાં.
1231 રૂપિયા, 1231 રૂપિયા. ફૂલ ભેજવાળો છે, 1231 રૂપિયા.
71, 76, 81, 86, 91, 96, 12 1. આ 1201 રૂપિયા લખે એમ જેમાં.
1201 રૂપિયા ભાવો થયા છે, 1201 રૂપિયા. ક્વોલિટી જોઈ શકો છો, એકદમ નબળી ક્વોલિટી છે. 1201 રૂપિયા ભાવો થયા છે.
હાલો સુપર. 41, 51, 61, 71, 81, 91, 13 1, 11, 21, 31, 41, 51, 61, 71, 81.
4G હે હો.
1381, 1381 લઈ ગજાનંદમાં.
1381 રૂપિયા નવો કપાસ છે મિત્રો. 1381, ભેજવાળો છે ફૂલ. 1381 રૂપિયા ભાવો થયા છે.
1081 થયા.
સારું હે, 1081 તમને. હા.
1081 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, 1081 રૂપિયાના ભાવો થયા છે વકલના. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 30 સપ્ટેમ્બર 2025, વાર મંગળવારના ઊંચા નીચા બજાર ભાવો.